ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં જીપીઆઈડી તેમજ આઈપીસી મુજબનો એક ગુનો દાખલ થયેલો હતો જેમાં આના આરોપીઓ છે રાહુલ સોની અને તેના પત્ની અદિતિ સોની આ બંને એન્જલ વન નામની એક કંપની શરૂ કરી અને ઘણા લોકોને એવી લાલચ આપી કે તમને દર મહિને આમાં ટ્વેન્ટી ટુ પર્સન્ટ જેટલું રિટર્ન મળશે તો આના વાતમાં આવી અને ઘણા બધા લોકોએ એમાં પૈસાનું રોકાણ કર્યું અને પાંચ છ મહિના પછી આ જે કંપનીના જે માલિકો છે રાહુલ સોની અને અદિતિ સોની એ જગ્યા છોડી અને જતા રહેલા હતા અને આ જે ડિપોઝિટર્સ છે જેટલા એ લોકોને પાછળથી એમણે જે પણ રોકાણ કરેલું હતું જે પૈસાનું એ મૂડી કે પછી એનું ટ્વેન્ટી ટુ પર્સન્ટ એવું કાંઈ પણ એમને મળેલ નહોતું જેથી ગયા વર્ષે એમણે આ બાબતે ફરિયાદ નોંધાવી હતી અને એના માટે અમારી ટીમ કાર્યરત હતી પરંતુ આ બંને વ્યક્તિઓ જે તે ટાઈમે પહોંચની બહાર હતા પરંતુ તાજેતરમાં જ અમારી ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની ટીમ તેમજ ડીસીબીની ટીમ બંને દ્વારા મળી અને આ જે આરોપીઓ છે એને ટ્રેક કરી અને એમને પકડી પાડવામાં આવેલા છે આ જે આરોપીઓ છે એમણે અત્યાર સુધી અમારી પાસે જે માહિતી આવી છે એ પ્રમાણે એકસો ત્રણ જેટલા લોકો છે જેની સાથે આ ફ્રોડ કર્યું છે એની ટોટલ અમાઉન્ટ ત્રણ કરોડ જેટલી થાય છે આટલું ફ્રોડ કરેલું છે હજી પણ અમે મીડિયાના માધ્યમથી તમામને જાણ કરવા માંગીએ છીએ કે જે આ એન્જલ વન જે કંપની આ લોકોએ બનાવી હતી રાહુલ સોની અને અદિતિ સોનીએ આના જે પણ ભોગ બનનાર હોય હાલ એની તપાસ અમારી પાસે ચાલુ છે તો જે પણ ભોગ બનનાર છે એ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે અને પોતાની વિગતો આપે જેથી અમે આની વિગતવાર તપાસ કરી શકીએ આ બંને આરોપીઓ છે એ હાલ અમારી કસ્ટડીમાં છે એમને અટક કરી અને એમના રિમાન્ડ માંગવામાં આવેલા હતા અને નામદાર કોર્ટ દ્વારા એમના આઠ દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવેલા છે અને વિગતવારની તપાસ હવે જે આરોપીઓ છે એમની પૂછપરછ સાથે વિગતવારની તપાસ ચાલુ છે આરોપીઓ જે છે બંને એને કર્ણાટક ખાતેથી પકડવામાં આવેલા છે એ બાબતે અમારી તપાસ ચાલુ છે પ્રાથમિક રીતે જોતા એવો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાયેલ નથી માત્ર એક જ જણાયેલ છે પણ છતાં પણ અન્ય જે સ્ટેટ છે એમાંથી એની વિગતો મેળવવાની કાર્યવાહી છે કોઈ પણ વ્યક્તિ એના સંપર્કમાં આવેલ આવેલ હોય એમને કહેતા હતા કે ભાઈ અમે તમને ટ્વેન્ટી ટુ પરસેન્ટ આમાં ઇન્ટરેસ્ટ આપશું મંથલી અને એ જે ઇન્ટરેસ્ટ છે એ દર પંદર દિવસે આપી દેતા હતા જેમ કે કોઈ વ્યક્તિએ એક લાખ જેટલું રોકાણ કર્યું હોય તો પંદર દિવસ થાય એટલે એને અગિયાર હજાર રૂપિયા આપી દઈ એવી રીતે એને ત્રણ ચાર મહિના જેટલું વ્યવસ્થિત લોકોને ઇન્ટરેસ્ટ આપ્યું તો જેનાથી જે વ્યક્તિઓએ ઇન્વેસ્ટ કરેલું હતું એમના ઓળખીતા એમના ઓળખીતા એ રીતે થઈ અને ઘણા બધા લોકો છે જેમણે આમાં ઇન્વેસ્ટ કર્યું કદાચ સ્ટાર્ટિંગમાં મેં કીધું એ રીતે ત્રણ ચાર મહિના એમણે પરત પણ આપ્યા પૈસા પણ બાકી પાછળથી આ વ્યક્તિઓ જતા રહેલા હતા પોતાની દુકાન બંધ કરીને અને આ જેટલા પણ લોકો છે એકસો જેટલા લોકો એની સાથે ફ્રોડ કરેલું શેર બજારમાં રોકાણ કરવાનું કઈ અને ટ્વેન્ટી ટુ રિટર્ન મળશે એવી આપી અને તેઓ લોકો પાસેથી પૈસા અત્યાર સુધી જેટલી તપાસમાં ખુલ્યું છે એ પ્રમાણે ટોટલ એકસો ત્રણ જેટલા ડિપોઝિટર્સ છે અને ત્રણ કરોડ ઓગણત્રીસ હજાર જેટલી અમાઉન્ટ છે હજી અમારી પાસે રોજે લોકો આવી રહ્યા છે એટલે આ અમાઉન્ટમાં વધારો થવાની શક્યતા છે ડિપોઝિટર્સ જે ભોગ બનનાર છે એમાં પણ ઘણો વધારો થાય એવી અમે એક્સપેક્ટ કરીએ છીએ તો જે પણ લોકો છે આના ભોગ બનનાર છે એ અમારો સંપર્ક ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે કરી શકે છે ના એમના દ્વારા કોઈ ફરિયાદ નથી મળેલી અમને ભોગ બનનાર જે લોકો છે એમના તરફથી ફરિયાદ મળેલી છે પ્રાથમિક રીતે ત્રેપન લોકોએ મળી અને આ ફરિયાદ કરેલી હતી પછી જેમ જેમ તપાસ આગળ વધી એમાં તપાસમાં ખુલ્યો એમાં એકસો ત્રણ લોકો સામે આવ્યા છે અને હજી પણ ઘણા લોકો પોલીસ સ્ટેશન સંપર્ક કરી રહ્યા છે હાલની દ્રષ્ટિએ એવું કોઈ ધ્યાનમાં આવેલું નથી છતાં પણ આની તપાસ હજી ચાલુ છે આરોપીઓની પૂછપરછ ચાલુ છે આઠ દિવસના રિમાન્ડ મેળવેલા છે રિમાન્ડના અંતે ખ્યાલ આવશે કે આની સાથે કોઈ અન્ય વ્યક્તિ જોડાયેલ છે કે કેમ ના એ કેસ ડિપોઝિટ નતા લેતા એ બેંકમાં અમુક જે અમાઉન્ટ છે બેંકમાં લેતા હતા ચેક થ્રુ લેતા હતા અધરવાઇઝ ઓનલાઇન ટ્રાન્ઝેક્શન થ્રુ લેતા હતા અને ઘણા કેશમાં લેતા હતા અલગ અલગ રીતે કોઈ સ્પેસિફિક મોડ નહોતી એમણે આ જ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ વેસ્ટ ગેટ કરીને કોમ્પલેક્ષ છે એમાં એમણે ઓફિસ ખોલેલી હતી એ લોકો જે કરતા હતા એ બાબતેની તપાસ હવે આરોપીઓની પૂછપરછ થઈ રહી છે તો એ બાબતે આરોપીઓ તરફથી માહિતી મળશે કે એ લોકો ક્યાંય રોકતા હતા કે કેમ અને કઈ રીતે આ લોકોને ને જે ત્રણ ચાર મહિને રિટર્ન આપ્યું છે તો કઈ રીતે રિટર્ન આપેલું છે એ બાબતે એમની તપાસ ચાલુ છે